યસ, બોલો. અમરેલીથી એક પ્રશ્ન આવી રહ્યો છે, બોલો અમરેલીથી.
HMChavda બોલો અમરેલીથી.
હા, બોલો બોલો.
હવે સર, એમાં એવું છે કે આપણે જે હમણાં પરિપત્ર જે કર્યો ને, 22 તારીખે જે પરિપત્ર હમણાં છેલ્લે થયો.
હા.
હલો.
હા, બોલો.
હવે એમાં સાહેબ, છેલ્લી તારીખ જે પૂર્ણ થવાની જે છે ને, એમાં બાય ડિફોલ્ટ જે કંઈ ફોલ્ટ હોય એમાં 21/12 એવું બતાવ્યું છે છેલ્લી તારીખ.
સુધારેલું છે. ના ના, એ 21 જાન્યુઆરી ગણવાની છે
21 જાન્યુઆરી ગણવી એને.
ના, હમણાં જે છેલ્લે 12 તારીખે, હમણાં 22 તારીખે જે હમણાં છેલ્લે આપ્યો ને, એમાં એવું છે કે 22/12 થી ચાલુ થશે અને 21/12 પૂરું થવાનું છે એમ જેવું.
એ. હમ એટલે મિત્ર, આપની વાત સાચી છે, કદાચ બની શકે થોડું ટાઈપિંગ મિસ્ટેક હોઈ શકે છે, પણ એ એક મહિનાનો સમય છે. 21 જાન્યુઆરી 2026 સુધી નોંધણીની પ્રક્રિયા ચાલવાની છે.
હા, એટલે એ વાત બરોબર છે. તો અમે આ જે હોય ને, અમારા ગામના ગ્રુપ હોય ને, એમાં અમે આ ફોરવર્ડ કરતા હોઈએ છીએ. અને બને છે કેવું, મોટા ભાગના એવું લોકો કહે કે ભાઈ, 21 તારીખ વધારે પૂરું થઈ ગયું તો અમે જાણ કેમ અગાઉ ના કરી? આ પ્રશ્ન એવો આવે.
ના ના, આ તો પણ એમાં મિત્ર 22 તારીખ
તો કે એમાં નિયમ સાહેબની સાઇન છે ને, એટલે એ લોકો અમને બતાવે, જો આમાં નિયમ સાહેબની સાઇન પણ છે અને 21/12 તો આ પૂરું થઈ ગયું છે મને કે. પણ મેં કીધું અમે ચાલુ જ નથી કર્યું, હજી ચાલુ જ નથી થયું. પણ હવે આ લેટર અમે
કઈ વાંધો નહીં, આપને જાણ કરી દીધી.
ફરી
નવો પત્ર પણ ઓલરેડી અહીંયાથી મોકલી આપવામાં આવ્યો છે.
ઓલરેડી હા મોકલી આપવામાં આવેલો છે.
હા
એ પ્રશ્ન નથી મિત્ર, એ બહુ એવો મોટો પ્રશ્ન નથી.
હા, હવે બીજો પ્રશ્ન એવો છે સર કે અત્યારે છેલ્લે જે આપણે અપલોડ કરીએ છીએ ને 7/12 અને વાળતનો દાખલો, આધાર કાર્ડ ને બધું એક પીડીએફમાં આપણે બનાવીએ છીએ, બરોબર છે?
હમ
પણ જો આ વસ્તુ આપણે જો થોડીક સ્પીડ હોય ને સર, તો જો ફક્ત વાળતનો દાખલો અપલોડ કરવાનો જો શક્ય હોય તો વાત છે, તો થોડુંક સ્પીડ આવશે એન્ટ્રી કરવામાં.
હા,
કેમ કે આમાં કેવું થાય, ઘણીવાર મોટી ફાઇલ બનતી હોય છે અને જાજુ બધું સ્કેનિંગ કરતું હોય છે અને ટ્રાફિક પણ એટલું હોય છે ઘણીવાર. તો ફક્ત વાળતનો દાખલો જ આપણે અપલોડ કરવાનો જો એવું શક્ય બનતું હોય, કેમ કે ખાતા નંબર નાખીએ છીએ એટલે એની ડિટેલ તો આવી જશે ઓલરેડી. તો આવું શક્ય બનતું હોય તો થોડુંક એન્ટ્રીમાં થોડુંક સરળતા રહે અને ઝડપથી બનશે.
એ વાત કરી જોઈએ.
એ જોઈ લઈશું, જોઈ લઈશું ચોક્કસ. આપનું સૂચન અમે ધ્યાને લઈશું.
તો આવું સર બનતું હોય ને તો કેવું થાય, ઘણીવાર એન્ટ્રી જાજી હોય, ટ્રાફિક હોય ને ખેડૂતોને ખબર નથી હોતી, ટેકનિકલ અમુક ઇસ્યુ આવતો હોય ને, તો એને સમજાવવા અઘરા પડતા હોય.
ચોક્કસ ચોક્કસ.